મિત્રો, કહેવાય છે ને કે બાળકમાં ફક્ત માનસ વૃત્તિ નહીં પરંતુ સહજ વૃત્તિ પણ એટલી બધી જોરદાર જોવા મળે છે કે ઘણી વખત આપણે મોટા પણ કુદરતની આગળ પ્રાર્થના નથી કરતા એવી પ્રાર્થના બાળકો કરે છે. મિત્રો, કદાચ તમે પણ આવી પ્રાર્થના નહીં કરતા હોય. વાત છે એક એવા નાનકડા પરિવારની. એક નાનકડું ગામ હતું જેની અંદર સરસ મજાનો એક નાનકડો પરિવાર રહેતો હતો. પરિવારમાં દાદા હતા, ઉંમરવાળા હતા. તે રોજ સવારે પાંચથી લઈને સાત વાગ્યા સુધી ભગવાનના પૂજા અર્ચના કરતા અને તેમાં ધ્યાન ધરતા અને જુદી જુદી પૂજા અર્ચનાને અંતે આરતી પણ કરતા હતા. ઘરમાં રહેલું બાળક અંદાજિત પાંચથી સાત વર્ષનું બાળક હશે. તે દરરોજ આ દાદાનો નિત્યક્રમ જુએ. એને પણ ઈચ્છા થઈ કે દાદા આટલી સરસ મજાની પ્રાર્થના કરે છે, પૂજા અર્ચના કરે છે, મારે પણ કરવી છે. મનમાં તેને એવો ભાવ હતો. પરંતુ દાદા પાંચથી લઈને સાત વાગ્યાના સમયગાળામાં પૂજા અર્ચના કરતા, પરંતુ ત્યારબાદ બાળકને સ્કૂલે જવાનું હોય એટલે બાળકને તે ચાન્સ બિલકુલ મળતો નહોતો. એક દિવસ થયું એવું કે દાદા વહેલી સવારે ઉઠવામાં થોડું એમને મોડું થઈ ગયું કે જેની અંદર છથી સાડા છ વાગ્યાનો સમય થઈ ગયો, પરંતુ તે બાળકે તે તકનો લાભ લઈને પાંચ વાગે વહેલું ઉઠી ગયું હતું, નાહી ધોઈને પરવારી ગયું હતું અને દાદાની જે પૂજા અર્ચનાની જગ્યા હતી ત્યાં બેસીને તેણે પૂજા અર્ચના કરી. જે કંઈ પૂજાની સામગ્રી હોય તે દાદા દાદાએ વાપરતા હતા તે પ્રમાણે તેણે વાપરી અને પૂજા અર્ચના કરી. દાદા સાડા છએ ઉઠીને જુએ છે તો બાળક એ પોતાના ભાવ સાથે પૂજા અર્ચના કરતું હોય છે. તમામ પ્રકારની સામગ્રી પણ દાદા જેવી રીતે વાપરતા હોય છે તેવી રીતે વાપરે છે. દાદા આ આખું આખું દ્રશ્ય જોઈ રહ્યા હોય છે. પૂજાના કહેવાય ને કે અંતે બાળક ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તમે મારા દાદાને સ્વસ્થ રાખજો. અમારા દાદીને ઘૂંટણમાં તકલીફ છે તો તેમને પણ તમે સાજા રાખજો. જો દાદા દાદીને કંઈક થઈ જશે તો મને ચોકલેટ કોણ લાવી આપશે? તમે મારા મિત્રોને પણ સાજા રાખજો. જો મિત્રોને કંઈક થઈ જશે તો હું કોની પાસે રમીશ? તમે મારા મમ્મી અને પપ્પાને પણ સાજા રાખજો. જો તેમને કશુંક થઈ જશે તો મારો ઉછેર કોણ કરશે? મને શાળાએ કોણ લેવા મૂકવા માટે આવશે? તમે મારા કહેવાય ને કે ઘરનું જે પાળતું કૂતરું છે ને એ કૂતરાને પણ તમે સ્વસ્થ રાખજો, નહીંતર ચોરોની રખેવાળી કોણ કરશે અને ઘરની જે તકલીફો છે એ ચોરોથી કોણ બચાવશે? એટલે કહેવાય છે કે તેણે બાળકે બધે બધાના એક સ્વાસ્થ્ય માટે, સારા સ્વાસ્થ્ય માટે તેણે પૂજા અર્ચના કરી અને અંતે તેણે કહ્યું કે હે ભગવાન, તમે બધાને સ્વસ્થ રાખજો, આખી દુનિયામાં બધાને સ્વસ્થ રાખજો, પરંતુ ભગવાન તમે પણ પહેલાં પોતે સ્વસ્થ રહેજો. જો તમને કંઈક થઈ જશે તો અમારા બધાનું કોણ જોશે?
એટલે મિત્રો, બાળકની આવી સહજ વૃત્તિ અને પ્રાર્થના જોઈને દાદાની આંખોમાં એક આંસુ આવી જાય છે. જીવનમાં દાદાએ પણ કોઈ દિવસ ભગવાનની આગળ આવી પ્રાર્થના નહીં કરી હોય. તો મિત્રો, ઈશ્વરને આપણે પણ આવી જ પ્રાર્થના કરીએ કે ફક્ત હું, તમે કે આજુબાજુની નહીં, પરંતુ સમગ્ર જે માનવ છે, માનવ વસ્તી છે, જે પ્રાણીઓ છે, તમામ પ્રકારના જે સૃષ્ટિ ઉપર જીવજંતુઓ છે અને જે જીવી રહ્યા છે તે તમામે તમામના જીવનમાં ખરેખર ખૂબ જ સારું જાય, તે તમામ લોકો સ્વસ્થ રહે તેવી જ ઈશ્વરને પ્રાર્થના કરીએ, કારણ કે બીજાના સુખમાં જ આપણું સુખ રહેલું છે. તો મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો મિત્રોમાં શેર કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.